એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
બાપા, ડોશી આવો. અરે ડોશી.
આયા લ્યો.
તારે હું
અને પાણી પી જશે.
પાણી હું પીવા?
ચમ?
તાણ આખા ખેતરમાં ફાટાફાટ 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 બધું સાફ બધી બધી થાકી ગયો. ગળીમાં નેક ફાટન, ગળીમાં પાળિયું ફાટન, અને આશી રાતનો પાછો ઉજાગરો, ત્રણ દાડાનો ત્રણ દાડો પાણી વાળું છું. થાકી ગયો હું. આ શું કરવાનું હવે?
આ હેડો તારા ચા નાસ્તો કરી દેજો.
ચા નાસ્તો નહીં કરવું.
ચમ?
હાલ કશું ખાવું નહીં કે કશું પીવું નહીં, મને ઊંઘવા દે. 12-1 વાગે જાગું એટલે પછી ખાઈ લઉં ડાયરેક્ટ.
હા હેડો તારું ઊંઘો, હું રોધું ને પછી જગાડું તમારે.
હા સારું.
લો શેકવાનું.
ઓ શંકુ લાય. સારું છે, મારા જૂની સાથે આટલું ટોપું એ કરે છે, પછી નવી હતી તે દાંત વાળી નાખતી હતી.
લ્યો ઊંઘો તમતાર શાંતિથી, પછી જગાડું રોધું.
હે
હા.
હવે સુખ જિંદગી હેડી. બાકી બે જણીઓ ઝઘડ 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 ગુરુર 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 મારી મારી છોકરા મળી ગયા. શાંતિથી આરામ કરું છું અને ઉઠું શાંતિથી. હે પ્રભુ હરિ રામ હરે કૃષ્ણ. હાય.
રોજ ડુંગળી બટાકો, રોજ ડુંગળી બટાકો ખાઈ ખાઈને મોઢા પડ્યા. આ ગાડની શાકો ખાઈએ તો બળદ જેટલી તાકાત આવે. દેશી, આ તો દેશી ખોરાક કહેવાય. આ બળદ આમ 50 મણ ભરેલું હોય તો ગાલું આમ કરીને ખેંચે. આ દેશી ગાયો શાકો જ ખાવી પડે ગાડની, આને જ મજા આવે. શાક તો આનું જ ખાવાની મજા આવે ભાઈ.
હો જુદાઈના ઝેર પાયા રે, અમને જીવતા માર્યા રે, જુદાઈના ઝેર પાયા રે, હો અમને જીવતા માર્યા રે.
એ ડોમરા, એ ડોમરા, શું હેડ્યો લ્યા? શું હેડ્યો?
બોલો બોલો બોલો.
શું હેડ્યો છે?
હા, હું આ પેલા ભગવાન ઘેર જાઉં છું.
શું હેડ્યો? અલ્યા એ તી તો પેલી નવીના કોમ બંભેરી બંભેરી કઢાવરાઈ, આમાં જૂની ને કઢાવી હે તારે?
ના કઢાવ હું તો બબ્બા ચાલ, મારે તો રોજની બેઠક છે, મારે તો ભગવાન ઘેર, એટલે હાલ ઘેર જાઉં છું.
શું કરવા જાય છે?
મારા ખાસ કોમ છે, મારા ભગવાન મળવું છે, વાત કઈ છે મારી વન.
હું વાત છે મને કે પેલા, મને કે ઇનામ ના જતો કે હું પણ કે તો ખરો.
ના કહું. હા, પેલા અરે પેલા આ પેલો લતામાં પેલો જૂનો તો ખબર છે, નવો માં હવે ના માનતો હવે તે બીજે આ તો લગ્ન કર્યો, બીજો પેન આવ્યો.
નવીમાં નવીમાં નતા.
બીજા લગ્ન કરી દીધો,
તાર ઘર બધી બીજે બધી ઘર તાર
એ સારું કર્યું. અમે વાઘુને શાંતિ
તે હું હાલ ભગવાન થઈ કહું કે તા હવે કહું ના.
કે કે કે. હા, અને ગાંડી શેકો ખાવાનું રાખો, ડુંગળી બટાકો ના ખવાય.
હા ખાય ના હા માં આવો હું ભગવાન થઈ કહેતા.
આ દેશી ગાંડી શેકો ખો, તાકાત આવે તાકાત. હા, કેતો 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 આ કોણ ના બંબેરે, કોણ ના બંબેર તો પાછો લ્યા.
હા.
ઓવે ભાઈ, જૂની કઢામાં પા ધંધા તારા એવા છે બધા.
હા, સરકાર ઓપે દીધા નહીં, માટી આવતી નહીં.
દેવા,
આવો પછાબા આવો.
આ સોમભાઈ ને એંડો પાડી નાખું કુ.
ઓવે, આ સોમભાઈ ના છે ને,
હા, ઈંડા તો મારા બેટા મસ્ત થયા હો.
આ બોધવા રાખ્યું તો કીધું લાવો ને.
કેટલામાં રાખ્યું તું તે?
આર્યું ઉધરું રાખ્યું 3000.
3000માં?
તાન
અને સમ એકલો તે?
એકલો બંધી દો. આ તો મારો તો એક ટંક થાય બંધ.
આમ તો એક બે જણા હંગાતી રાખતો હોય તો ફટફટ પટી જાય કે.
પાછો બે જણા હંગાતા પણ લેવાનું હું આપડે ભાડીએ હું આપડે હાલ તો ખાઈ પી નહીં.
એ વાત સાચી, પણ તારે મારે એંડો પાડીઓ બધું તે શાને મેળાવે?
તમે હમણાં આખો મારા તો બે તો બીજો બુકિંગ છે, બંધવાનો છે.
તો પણ મારે બધેલ કે મારે યાર પાવા આવી ગયા.
તમે બે દાડા પછી ગોઠવો. ચમ કે આજે છેલ્લી પાડી પટી જાય, બીજા હેતરમાં જઉં છું પેલા.
બે દાડા ચેરી કાલ નહીં મેળાવે એવું
કાલે થાવ નહીં મેં ચમ કે અત્યારે પાછું પેલું એ તો બંધ આખો દાડો થઈ, કાલ પેલા મેં એટલે પમદા રાખો.
તો શાને મેળવશે? પણ હું કહું મારે 5 વીઘા આવું એટલે તારે તું એકલો નહીં, તારે ત્રણ ચાર જણો લાવવા પડશે.
હા તો કશો તો બે ત્રણ લેતા, પણ રોહિતની બે લેતા.
હા, તો બે ત્રણ જણો લેતા આવજે હંગાતી, એટલે મારે પટી જાય કે ચેરી ચેરી પોણી બોણી બધું વાળી દઉં.
કશો વાંધો નહીં, વાંધો નહીં. શું પડે છે
હું ગામમાં જતો હતો લે, ઓ મજૂર કરવા જ જતો હતો, પણ આ તો વળી તું ભેગો થઈ ગયો તો મેળ આવી ગયો હેઠ.
એવું છે? કશો તો ફોન કરજો મને તમે હો.
હા, પણ તું આવજે ને ભાઈ, મારે બીજાને કહું ના.
ના ના, ફાઇનલ આવી જાય બસ.
ઓવો નકર પાછા બીજાને કહું તો.
પણ પમદાર ગોઠવજો, પમદાર કાલ હું પેલું
હા, પણ તું ફટાફટ આવજે એમ કહું, ઝડપી કરજે, પટાવજે હો.
કશો વાંધો નહીં હો.
ખાલી કોઈ બીજા મજૂર ના કરું.
હા હા,
બોલો.
આ તાળી
જબ્બર છત્રી લાયા. આવી કલર વાળી જ મને ગમતી હતી હો. આ કોની? આ લાવજો, આ બતાવજો છત્રી.
આ જૂની ની છે.
પણ જોવા તો દે.
તારે શું કોમ છે? નવી તારે નહીં.
એ જોવું તો ખરા, કેવી છત્રી હે.
શાંતિરાજ ઉતાવળ ના કરી, બરોબર જે છે.
બતાવો તો ખરા. બતા લેજો આ છત્રી તમે જોજો, હું એરી છત્રી જોઉં. આ છત્રી મોટી હે નહીં?
મારી મારી છગન, અરે હું સપનું આવ્યું છે, હું સપનું આવ્યું છે, નવી ડોશીનું સપનું. મારું બેટું નવી ડોશીનું સપનું આવ્યું મને. ના ના, ડોશીને કહે તો પાછો ઝઘડો થાય, કેવું જ નહીં હાલ. એ તો સમય બરાબર ટાઈમ આવશે એટલે કહ્યું. ડોશી કોઈ લાવજે.
હા.
સપનું તો સપનું રહી ગયું. સપનું આવ્યું. વાહ, અલા જોરદાર જોડે છત્રી આલતી હતી. આ બે લડતો તો પેલી વાર સપનું આવ્યું.
લોટો છે મેલ્યો તો જોયો તો?
ચાલ છે.
હે?
રવા દે, નહીં પીવું પાણી હેજે. મેં તારે કોમ કરી દા, તારે કોમ કરી દા. આવો.
લોટો શીખા કોણ બાજુવાળા લઈ ગયા છે?
હા હા, નહીં પીવું, ચાલ છે. આ પાછો કા આવે છે કલ્યા?
આ વાઘબા પૂછે કે
એટલે અમારા હવે ઝઘડા કરાવવા આવ્યો છે કણ?
ઝઘડો કરવા નહીં આવ્યો વાઘબા હું તાણ બોલી પડ્યા કે ઝઘડો કરવા તો બોલો, ઓકે, શાંતિ છે કા?
બે જા, બે જા કણ. હો, મારે તો શાંતિ છે, તારા જેવું છે કે?
હા, શાંતિ શાંતિ.
બસ તાન.
તાણ વાઘબા, વાત લાવ્યો છું, જબરજસ્ત વાત લાવ્યો છું.
આની વાત વળી પાછું તારા જોડે થોડી વાતો હતી, એ વાતો કરું છું.
બોલો, આ જબરજસ્ત વાત છે, ખુશ થઈ જાઓ તમે, ખુશ થઈ જાઓ. દિલ જુઓ, આ પકડ પેલો આપણે લતામાં નવો નવો
મારી માની જો હાલ સપનું આવ્યું છે ને પછી લત્તા માની વાત લઈને આવ્યો છે.
લતામાએ બીજા લગ્ન કર્યો.
હા,
લતામાએ બીજા લગ્ન કર્યો છે. ઉવ્વ.
સારું થયું, બીજા લગ્ન કરી દીધો. હેડ પાળ આવ્યો સીધી.
તાન શાંતિ હોય ના.
હવે શાંતિ યાર, બે જણા ઝઘડ બોલતો ના બોલતો ના. હા
આય ડમરા.
ઉવ્વ, બોલો માં ગુજીમાં મજામાં?
હા, મજામાં.
વાત ના કરતો કે આમાં બે વર્ષી ઝઘડો પેશે પાછો. એ તું મને સમય બરાબર વાત ટાઈમ પ્રમાણે વાત કરી.
ના કહું, ના કહું. ઉવ્વ.
હું કર્યો પછી હાલ ગુસ્સામાં થઈ ગઈ.
તાન કે આવડ આવ્યો હું તો પેચરા.
હા,
તે ડોહા, તમારે ખાવું નહીં?
ખાવું ખાવાનું કાઢો. આ પેલી વાર સારું કામ કર્યું, સારા સમાચાર લાવ્યો તું.
તાન
હે ને ડોહા?
આ ત્યાં હોનું નીકળ્યું.
કુના?
મોટી પેટ નીકળી તાન હોનાની મોટી પેટી નીકળી.
કેટલી
કુના?
આ બોલતન દરવાજા તાન
અર્ધ મારી
અર્જુન ભાઈ.
ઉવ્વ, દરવાજા મોટી પેટી નીકળી હોનાની.
નીકળી.
તાન
હા બાજી એ વાત છે. એ કહેવા આવ્યો તું મને.
ક્યાં
વડનગર હોનું ઘણું છે.
બધી વસ્તી બધી રોજ જોવાય છે કંતો
હા
હા, તો પા આખા ગોમની ખબર હોય કે.
વસ્તી વસ્તી જોવાની બાકી નહીં વાગવા.
હા, એવું.
હા, જબ્બર લાઈન લાગી છે.
હા હેડ મલ્લે ખાઈ લઉં હું.
લે ના.
તો ખાવું તા
હા.
ના, હું તો ખાઈને આવ્યો છું.
સારું હેડ, તો તને વધારે 20 રૂપિયા આલું. હા વાપરવા હાલો ના પારું હે ખાવાનું કાઢ હેડ ખાઈ લો.
હા, આવજો. ના તારું આ.
માની છોકરાને એક બાજુ સપનું આવ્યું ને એક બાજુ પાછો આવ્યો માછા લાવ્યો છે કે નવી પૈણી જઈ બીજે સારું થયું જે થયું છે.
બાબુલાલ.
એ આવો પછા ભાઈ, આવો.
શું કરવા વેલા વેલા?
એટલે આ ખેતરમાં ગયો તો વહેલો, તે ગાંડની શાખો વેણી લાવ્યો છું.
હા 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 વેલા વેલા?
તે શાક બનાવવું છે ભાઈ. તાણે એને ભૂખ લાગી યાર, શું કરે?
હું યાર, વેલા વેલા તો ખવાતું છે?
તમ
તાણ 11-12 વાગે ખાવાનું હોય, વેલા વેલા શું ખાવાનું હોય?
એટલે આ 10 વાગ્યા, એ શાક ચડતા ચડતા 11 ના વાગે, પછી કઈ ખાવાનું યાર?
શાંતિથી ખાવાનું હોય. હું એ ગયો તો બાબુલાલ મજૂર કરવા.
હા.
તે વળી દેવો હતો, પેલા ચોંભાઈ એંડામાં પાળીઓ નાખતો હતો. હું કહ્યું, દેવા કહું, બે દાડા આવે, મારા 5 વીઘા એંડા હું. તે કીધું પાળીઓ ને કરી દે. તે દેવો કે બે દાડા ચેરી ગોઠવું.
અત્યારે પાળીઓ કરીને પાણી મેલો ને કે પછી હું કઈ જવાય પછી યાર.
પાવા આવી ગયા છું, પાવા આવી ગયા. પછી યાર મજા ના આવે, પાળીઓ બંધાઈ જાય તો પછી સીધા ડાયરેક્ટ પોણી વાર તો ફાવે કે.
ખરી વાત.
એટલા બધા મૂકી કીધું હેડો તાન. અને ઓય થઈને નીકળ્યો, તમારે ભેગો થતો ગયો.
બાબુલાલ.
એ આવો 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 બાબુજી, આવો.
બાબુજી, મજામાં?
આરામથી હેડી જાય.
કે બાજુ ઉપડ્યા તે?
આ થોડું ગોમો કોમ છે કે?
ઓહો.
એટલે ગોમો હેડ્યો છે.
હા હા.
સારું કાઠું છે.
હા.
શું કાઠું થઈ મારે?
ઓ બાબુલાલ, વાત કરતા વાર લાગે એવું છે.
તમે બધું સુખ શાંતિ છે તો?
હું થયું પણ?
અરે નવી ડોશી સપનોમાં આવી જશે ધોળા દાળે. રાતે 3 દાડાનું પોણી વારું છું, ઉજાગરો હતો તે ચા નાસ્તો કર્યા વગર ઊંઘી ગયો અને આનું સપનોમાં આવી છત્રી આવતી હતી ને બે લડતી હતી ને આવું સપનું આવ્યું.
એ તો પહેલાનું બધું હોય ને એ યાર આયા કરે યાર, એવું ના હોય વિચારવા.
એ તો આમાં જે સપનામાં તો આયા કરે, એ બધું વિચારવા ના હોય, બધું જે થઈ ગયું થઈ ગયું.
હા, અને પાછું બીજા આ ડોમડું પાછું કહેવાય તો કે બીજા વરાઈ દીધી કોક.
એ તો મને એ કહેતો હતો ખેતરમાં આવીને, હું શેકો વેણતો હતો ને.
હા. ઓ અત્યારે હાલ કલાક જ થયો.
સાણા.
એટલે આ હું શેકો વેણતો હતો ને એ વખત ડોમડો નીકળ્યો, એટલે હું તો હેડ્યો અગી ક્યાંક વાઘુબાના ઘેર.
હા,
એટલે મેં કીધું પેલીને કોણ બંબેરીને કઢાવડાવી અને આ જૂની ના કઢાવ કે ના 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 ના, શું કરવા હેડ્યો? એટલે કે છે નહીં માની લગ્ન કરી લીધો, બીજા જતી રહી તો.
થઈ ગયો લગન. હવે હેડો, તમારે એટલું શાંતિ, આમાં કોઈ ચિંતા નહીં.
શાંતિ થઈ ગઈ. હેડો.
તાણ.
તમે શું ચિંતા તમારે?
હા લે હડો.
હા
સાચી વાત. હા લે હડો, ફોન આવ્યો મારે.
હા હા.
હા જો જો જો, હા
હા બોલો.
એ તો બીજા લગ્ન કરી લીધો. આ તો ખોટું પેલા પહેલાના વિચારો આવી જાય મગજમાં, ઊંઘમાં આવ્યું સપનીમાં કે સપનું આવ્યું, સપનું આવ્યું.
પણ બાબુલાલ, સપનું આવ્યું, આ પાછા ફેરથી લાવું ના.
હા આમ તો ઓનો વિશ્વાસ રખાયો નહીં ભાઈ.
પાછી લાયા તો.
એ તો મારો બેટો ઉપાય લાવે એવો, પેલો એની પડ્યો ને પાછી પાછી લઈ આવ્યો તો આ તો
હા. અને આ લાવી દે પાછો પાછો ઘરમાં ફેરથી ઝઘડો કરવાનું ચાલુ થઈ જાય.
બુડી બેને પાછા ઝઘડા ચાલુ.
હજુ પૂરી કહેતા આઈએ.
એટલે મારે શાક બનાવવું હતું ને.
શાક પછી બનાવજો. મેં જો કોકનું સારું થતું હોય તો પેલું બોલીને કહીએ કે ચેતતી રહેજે, ચેતતા નર સદા સુખી અને ચેતતી નારીઓ એ સદા સુખી.
આજે જે હે જાણે.
આઈ બસ શાક વઘારું યાર.
આ તો આપણે કોકનું સારું થતું હોય તો આપણે પહેલું કરવું પડે, આપણું કોમ પડી વેલ.
શાક મોરેલું તૈયાર પડ્યું મારે, ખાલી વઘારવાનું બાકી હતું.
લે
એક મિનિટ, એ આ ચંપલ પાછા ઘરમાં કોટ.
એ પૂરીની વાત કરી દઈએ કે ભાઈ જો કોણ સપનો આવું છું એટલે તમે ચેતીને રહેજો.
ખરી વાત કેવું જ પડે ભાઈ.
આ જો કે અહીંયા ને અહીંયા લેપી લેપી શું કર્યું છે અમારે તો ઓમ કરી પાળી કરે છે હવે તો. બહુ વિચિત્ર છે. આવો બસ
આવો પૂરી.
આવ.
બોલી શું કરો છો?
કોઈ ના કચરો વાળતી હતી ને. લો પાછું.
હા,
ના બેહું નહીં, અમે જવું જ છે.
બેહો બેહો.
આ તો તમને થોડું કોને વાપરાવા આયા,
હું કોઈ ના કોઈ ખબર નહીં શું થયું તે.
તમને ખબર હે કોઈ? થોડો ચેતીને રહેજો.
તો
શું કેવું બાબુભાઈ?
કોમમાં કોઈ કૂતરું કૂતરું આવ્યું છે હડકાઈ
કૂતરું હરખાઈ નહીં આવ્યું કે ગાય હરખાઈ નહીં આવી?
તો
પેલી નવીના ઓન સપનોમાં આબા મંડી છે.
ભાગોજીના સપનામાં નવી ડોશી આવી છે.
હોતું હોય એવું.
હાલ જ અમને વાત કરી એટલે તમને અમે કહેવા આયા. આ તો નહીં લાવી દીધી, પાછા ઘરમાં તમારા ઝઘડા ચાલુ.
મને તો આવી કદી વાત કરી નહીં ડોહાએ.
તમારે વાત નહીં કરી ને?
ના, મને તો વાત જ નહીં કરી આવી કદી.
જો છે ને ફોન વાત કરી,
અમન તો કઈ ગયા કે હારું મને નવીનો સપનો આવે છે.
સપનું આવી તું કી
હું તો લાવવાના પાછા નકર પેલી ભૂડીને પાછા વખાવશી. એ તમે ચેતન રહેજો, નકા પાછા ઘરમાં કંકા ચાલુ થાય.
તો તમે ચેતીને રહેજો.
હારું, આ તો તમે કીધું એટલે હવે ચેતવું તો પડશે જ તે.
અમારે કહેવું પડે કારણ કે તમારું ઘર થઈ જાય વિખેર વિખેર
હા, કેવું પડે. સાચી વાત, વિખેર વિખેરા છે. ચીવી હતી ચીવી થઈ જઈ હતી હું.
તાણ, એટલે આ તો ચેતીને રહેજો કહેવાય.
વાંધો નહીં પછી.
લેડો બાબા,
હા, આ ઓન વિશ્વાસ નહીં. આ તો કઈ વખત આમ ગુલેટ ખોય નક્કી નહીં ભાઈ.
અરે લાવીએ દોય.
હા, લાવીએ જો. હા, ચેતન રહેજો.
હા હા, શું કા ગયડો કરી રહ્યો છે ગયડાના સપનામાં આવા દે પછી વાત છે. હા.
હારું હારું મગજ મગજ એ ગુરુ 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 ફર ફર કરે છે.
ઓ બાબા,
શું છે કે?
પેલા 20 રૂપિયા લાવો, 20 રૂપિયા.
હારું તું હારું કામ પહેલી વાર કર્યું છે ને એટલે 20 રૂપિયા નહીં 100 રૂપિયા પકડ ભાઈ
હા ના, હા હોય બે બરોબર છે. હા કરી, હા વાપરું.
વાપર. ચાલો પહેલી વાર તું હમાસર હારા લાવ્યો છે અને હવે સુધરે છે એટલા માટે.
તાર હવ તાર તો ત્રીજે હું તો.
હા હા રે સારું.
હા.
હા છોકરું હકું હો વાપરતું વાપરું ખુશ થઈ જાય.
તેરી પાટણનું પટોળું
માતા ગુંથી ગજુ.
એ તો જો અંદર. બહાર આવો.
ભૂખ લાગી છે, ખાવાનું બનાવજે.
બહાર આવો, પશુ બનાવું છું ખાવાનું, હાલ નહીં બનાવ.
ચમ?
લ્યો.
આ બેઠા લ્યો, હું થક્યો.
તમે મને વાત છે કશું કોઈ કરતા નહીં ઘરમાં.
હાની વાત?
તમને ખબર હશે કે એની વાત?
આમાં તો કોઈ વાત નહીં ખબર નહીં, આમાં તો હું કા વાત કરી લોસાવાળા કે તું નહીં ક્યાં હરી હરી બેઠો છે એટલે હું હતું કે
હવે તો સપનો આવવા માંડ્યા છે ને તમને તો.
ફસોના વાઘા ફસોના, મારી મારી છોકરા સપના વાત આવી એટલે મને લાગે બાબુલાલે કઈ જ નહીં દીધું. અને સપનો તો આવે, સપનું રાતે હોનાનું સપનું આવ્યું તું મને.
હોનાનું આવ્યું તું કે પછી નવીનું આવ્યું તું?
100% બાબુલાલે વાત કહી દીધી. અલી એ તો સપનું આવ્યું તું ખાલી, તને કને કીધું વળી?
મને કીધું પશાભાઈ ને બાબુલાલ આયા તા કેવા ઘેર ઠેઠ.
100% લાઈટ હતી જ, મને કઈ કે નાના રહ્યા છે. બાજુ બેસનારા ખદરા નીકળ્યા, માની ચોકન દુશ્મની કરજી કરજી. એ સપના હેડે આવું હેડી જાય એવું સંસાર ચાલે કે બીજા પહેરી દીધી તો એનું બીજા વળી દીધી.
બીજે વડાઈ પણ સપના કા જોવો છો તમે એમ કહું છું.
ખાલી સપનું આવ્યું તું ખાલી બાપા, હું કા લોહી પીવા બેઠી છે? નાટક વધારે પડતો કરે નહીં બોલતો તાર તો સારું છે. ત્રીજી લાઈન મેલ દ્યો.
લાવી દે એને, ના હોય તો હું જઉં પછી.
ત્રીજી લાવી દઉં, ત્રીજી લાવી દઉં.
રવા દો હવે, ત્રીજી નહીં લાવવી.
તાર પછી હવે ઊંચા વાત નહીં કરવાની, ખાવાનું બનાવવાનું કરે કે ત્રીજી આવી દહ તું એ રહે એ હેરાન કર્યો તું મને. બનાય ખાવાનું ફટાફટ.
બનાવો.
હવાઈ નાસ્તો ચા નાસ્તો નહીં કર્યો ને ઊંઘી ગયો તું.
અને હવે સપના બપના જોતા ના કે ધોકે ધોકે ફરી વરે જો કહી દઉં.
ત્રીજી લાવી દઉં?
ના.
બસ તાર ખાવા બનાવો. બહેરો તો આમ સુધરી, એવાનો પ્રેમથી વાત કરીએ તો ના સુધરી કદી એ. ના ના, મારી માની જો સપનું આવ્યું, મારા ઘરે ડખો પડે, શું કરવાનું કયો? ડોમરો વળી કે છે બીજા વળી દીધી પછલો ને બાબુલાલ આયા તે વળી કી વાત ફૂંકી કોણ ભર્યા નાટક થયું, શું કરે સંસાર છે બધું સાલ્યા કરે. આ એક બૈરું બરોબર છે બાપા, ત્રીજું બૈરું બીજું બૈરું કરવું જ નહીં મારે. આવું મિત્રો કહી દઉં, વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.